રાજ્યની પ્રાથમિક શાળાઓમાં વિદ્યાર્થીઓને આનંદદાયી અને ભાર વિનાનું ભણતર મળી રહે તે હેતુથી ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ દ્વારા દર શનિવારે બેગલેસ ડે દફ્તર વિનાનો કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવ્યો છે ત્યારે પ્રાથમિક શાળાઓમાં તારીખ પાંચ જુલાઈ બે હજાર દર શનિવારે નો સ્કૂલ બેગનો અમલ શરૂ થયો છે હવે બાળકોએ દર શનિવારે બેગ વિના શાળાએ આવવાનું રહેશે અને તેમને અભ્યાસ સિવાયની રમતગમત સાંસ્કૃતિક યોગ ચિત્ર સહિતની પ્રવૃત્તિઓ કરાવવામાં આવશે જેના અનુસંધાને હાંસોડ તાલુકાના ઈલાવ ગામની કુમાર પ્રાથમિક શાળા ખાતે બેગલેસ ડેનો આરંભ કરવામાં આવ્યો હતો જેમાં પ્રથમ શનિવારે વિદ્યાર્થીઓને પ્રાર્થના બાળગીત યોગાસનો સાથે સમૂહ સફાઈ માસડ્રીલ બાળસભા તથા સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા તેમજ દર શનિવારે શાળાઓમાં હવે વિદ્યાર્થીઓને અલગ અલગ પ્રવૃત્તિઓ કરાવવામાં આવશે અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાત સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલા બેગલેસ ડે અભિયાનને વિદ્યાર્થી સહિત શિક્ષકોએ આવકારદાયી ગણાવ્યું મારું નામ કિશન છે હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું આજે અમે સ્કૂલે બેગ વગર આવ્યા છીએ આજે આખો દિવસ સંગીત રમત અને સ્વચ્છતા કરીશું આજે આખો શનિવાર એમ નીકળી જશે અમને ખૂબ મજા આવશે આજથી સરકારશ્રીના નવા અભિગમ મુજબ બેગલેસ ડેની ઉજવણી કરી રહ્યા છે અમારી શાળાના તમામ બાળકો આજે બેગ વગર આવ્યા છે આજે અમે આઠથી નવ એ સારા સફાઈ સ્વચ્છતા પ્રદર્શન નવથી દસ સુધી કસરત યોગાસન અને સારી કસરતો કરાવીશું અને સાડા દસથી અગિયાર સંગીત સંધ્યાનો કાર્યક્રમ છે તો આમ બાળકોને આનંદમય સાથે આ કાર્યક્રમ અમે ઉજવવા જઈ રહ્યા છે અને આ કાર્યક્રમ ઉજવવાનો મેઇન હેતુ છે કે બાળકો જે મોબાઈલ ટેસ્ટથી આજે આજે મોબાઈલની ચુંબલમાં ફસાયા છે એમને બહાર કાઢવા માટેનો એક સરકારશ્રીનો વિશિષ્ટ પ્રયત્ન છે અને એ પ્રયત્ન પર અમે ખરા ઉતરીશું જઈશું છીએ